ફરી એકવાર લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કર્યા છે. તેમણે વિકાસના કામો હાલની વર્તમાન સરકારમાં થઈ રહ્યા છે તેને લઈને વાત કરી છે. તેમણે આદિવાસી સમાજને હક અધિકાર, બંધારણીય જે અધિકારો મળ્યા છે તેને લઈને વાત કરી છે અને સાથે જ કેટલાક લોકો સરકારની યોજનાઓનો લાભ લઈ રહ્યા છે, કુદાકૂદ કરી રહ્યા છે અને સરકારની ટીકા કરતા હોય તે પ્રકારના આરોપ લગાવતા મનસુખ વસાવાએ શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, આ બંને નેતાઓ વચ્ચે અવારનવાર વાકયુદ્ધ જોવા મળતું હોય છે. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળતો હોય છે. ત્યારે વાત કરીએ તો Narmada જિલ્લાના રાજપીપળા ખાતે એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં લોકસભાના સાંસદ mansukh vasava પોતાનું ભાષણ આપી રહ્યા હતા. આ ભાષણ દરમિયાન તેમણે ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કર્યા, આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા, કોંગ્રેસ ઉપર પણ તેમણે પ્રહાર કર્યા હતા. તેમણે વર્તમાન સરકારે જે વિકાસના કામો કર્યા છે તેને લઈને વાતો કરી છે. ઘણી બધી બાબતોને લઈને તેમણે પોતાની સરકારના ભરપેટ વખાણ કર્યા હતા. આદિવાસી સમાજ, દલિત સમાજને જે બંધારણીય અધિકારો મજબૂત રીતે મળ્યા હોય તે આ સરકારમાં મળ્યા હોય તે પ્રકારની વાત પણ mansukh vasava કરી રહ્યા હતા. સાથે સરકારની જે આ યોજનાઓ હોય તે યોજનાઓનો કેટલાક લોકો લાભ લઈ રહ્યા છે અને કેટલાક લોકો સરકારની ટીકા ટિપ્પણી કરી રહ્યા છે, કુદાકૂદ કરી રહ્યા છે. તે પ્રકારે તેમણે ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કરતા વાત કરી હતી. ડેડિયાપાડાના સંદર્ભમાં તેમણે શું વાત કરી છે પહેલા તે સાંભળી લો.
બારસો બારસો મત મળ્યા. ભાજપને સમજવું બહુ અઘરું છે ભાઈ. કોઈ રાજકીય પાર્ટી નથી કે સત્તા માટે કામ કરનારી પાર્ટીને આપણે શું કાર્યકર્તા નથી, આપણે રાષ્ટ્રીય સમર્પિત કાર્યકર્તા છે. પદ મળે કે ના મળે ચિંતા ન કરો. યુસીસી યુસીસી શું ભાઈ? અરે એક એક આદિવાસી કે યુસીસી આદિવાસીને લાગુ પડતું જ નથી. આદિવાસી અને દલિતોને જે બંધારણીય અધિકાર મળે છે એમાં કોઈ ટચ નથી કરવાનું. આ તો ખોટી વાત કરે છે. આદિવાસીના હક અધિકાર માટે જે પૂર્વ નથી સત્તા નથી એ સત્તા ભાજપ શાસનની શાસનની અંદર આપણે એ અધિકાર મળ્યા છે. જે આદિવાસીઓના જંગલની જમીનનો પણ અધિકાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મળ્યા છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવનારા દિવસોમાં એક એક પ્રોજેક્ટમાં સ્થાનિક લોકોને રોજગારી મળે, કામ મળે, નોકરી મળે. જે પ્રોજેક્ટો છે પ્રોજેક્ટમાં જે મોટા મોટા પ્રોજેક્ટોમાં એ સક્ષમ યુવાનોને આપણે તૈયાર અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી સાથે આપણે આપણા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે, કઈ રીતના પ્રોજેક્ટની અંદર નોકરી મળે એ કરવું પડશે.
એક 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 ક્લાર્કમાં પાસ થવા માટે કેટલી તકલીફ પડે છે, એના માટે મહેનત તો કરવી પડે ને. પણ બધાને નોકરી નથી મળવાની, તો બાકીના બધાએ કોઈ ને કોઈ એ પ્રકારના અભ્યાસક્રમ કરો, જોડાઓ. એવામાં આઈટીઆઈમાં એવા રીતના એ રીતના જોઈન કરો કે જે બધી જગ્યાએ જ્યાં પણ જાઓ ત્યાં ઉદ્યોગોમાં ઘરના આંગણે નથી નોકરી મળવાની બધાને. આસપાસ ઇન્ડસ્ટ્રી છે, ઝઘડિયા જીઆઈડીસી, જંબુસરમાં મોટા ઉદ્યોગો આવ્યા છે, દેશ વિદેશના આપણા ત્યાં બધા લોકો ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરવા માટે આવે. તો આપણે સો કિલોમીટર આપણે અભ્યાસ કરીને આપણે ત્યાં ઉદ્યોગોમાં ના છે. ટ્રાઇબલ યુનિવર્સિટી કેટલું આપણા ગુજરાતમાં કેટલું મોટું નામ છે. હા, મને ચોક્કસ મને ખબર છે કે આપણે જે રીતના જે સરકારની અપેક્ષા છે કે આપણા બધાની જે અપેક્ષા છે એ પ્રકારે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં હજુ પ્રગતિ પર નથી છે. પરંતુ જે પ્રકારે ટ્રાઇબલ યુનિવર્સિટી લોકોમાં એક કરંટ ઊભો થવો જોઈએ કે Narmada જિલ્લામાં રાજપીપળામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની જેમ ટ્રાઇબલ યુનિવર્સિટી પણ ચાલે છે, જેટલું જે કામ થવું જોઈએ દેખાતું નથી. ટ્રાઇબલ મ્યુઝિયમ કોઈકનો કોઈ કારણસર જે ગતિ આગળ વધવું જોઈએ નથી અડતું, એ એ એ ગતિ આગળ વધારવાની જવાબદારી કોની છે? આપણે બધાની છે. ઠીક છે, આપણા કુલપતિ પાણી સાહેબ બહુ સારા વ્યક્તિ છે, પણ નીચેનું તંત્ર બરોબર નથી, એના માટે સુધારવાની જવાબદારી આપણી છે ભાઈ. એ સુધારવાની જવાબદારી આપણી છે. સરકારમાં આપણે ધ્યાન દોરવાનું. મેં આપણા ટ્રાઇબલ આપણા મોરચાના અધ્યક્ષને પણ વાત કરી છે કે જો આપણે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં કુબેરભાઈ ડિંડોર જ્યારે અહીંયા આવ્યા ત્યારે પણ મેં ધ્યાન દોર્યું હતું. ટ્રાઇબલ યુનિવર્સિટી મોદી સાહેબે આપણને બહુ મોટી ભેટ આપી છે, પણ આપણે બધા જે રીતના એનો જે ફાયદો થવો જોઈએ એ રીતના હજુ દેખાતો નથી. મને તો નથી દેખાતો, નહીં દેખાય એના માટે જ હું આ બોલું છું, દેખાય એ માટે બોલું છું. એકલા Mansukh Vasava નહીં, એકલા દર્શનાબેન નહીં, બધા કાર્યકર્તાએ બોલવું પડશે. કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં ભાજપ, ને બીજા લોકો ઘૂસી જશે તો એનો ફાયદો કોણ લેવાનો છે? આપણી યોજના બીજા લોકો લાભ લે છે. ડેડિયાપાડામાં શું સ્થિતિ છે ભાઈ? આમ આદમી પાર્ટીનું કઈ ત્યાં છે, છતાં પણ આજે ધારાસભ્ય આપણી સરકારની યોજનાથી કુદામકૂદ કરે છે અને સરકારની ટીકા ટિપ્પણી કરે છે. એવી સ્થિતિનું નિર્માણ ફરી પાછું અહીંયા ના આવે એના માટે આપણે કાળજી રાખવાનું છે. ઊંઘી નથી જવાનું. સત્તા છે, મોદી સાહેબ પ્રધાનમંત્રી, ઓ આરામ કરો એવું નથી. સજાગ રહેવાનું, જાગૃત રહેવાનું. એટલે કાર્યકર્તાને સમય સમય પર ટકોર કરવામાં આવે છે. આમ આદમી પાર્ટી કે કોંગ્રેસને ગઠબંધન કરીને આવનારા દિવસોમાં Narmada જિલ્લા પંચાયત કબજે કરવા માટે, તાલુકા પંચાયતો કબજે કરવા માટે, નગરપાલિકામાં ઘૂસવા માટે જે મહેનત કરી રહ્યા છે એનાથી તમને સાવધાન કરવા માટે આવ્યા છે. ડર નથી આપણને. સમજી લેજો કે મારા મંચ પર બેઠેલા નેતૃત્વને એમનો કોઈ નથી કોંગ્રેસનો ડર કે નથી ચૈતર વસાવાનો ડર. તમારે સાવધાન રહેવાની જરૂર છે.
સાવધાન કરવા માટે તમને આવ્યો છે અને સમય લીધો છે.
આપે સાંભળ્યા આ હતા ભરૂચ લોકસભાના ભાજપના સાંસદ Mansukh Vasava. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાને આડે હાથ લીધા છે અને કહ્યું છે કેટલાક લોકો સરકારની યોજનાઓનો લાભ લઈ રહ્યા છે, કામો કરી રહ્યા છે અને સરકારની ટીકા ટિપ્પણી કરી રહ્યા છે અને એવા લોકોને જડબાતોડ જવાબ આપવામાં આવશે. અને તેઓ કહી રહ્યા છે કે અમે કોંગ્રેસ કે ધારાસભ્ય chaitar vasava કે આમ આદમી પાર્ટીથી ડરતા નથી. તેને લઈને હવે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ત્યારે આગામી સમયમાં આ મામલે chaitar vasava શું પલટવાર કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.